કેન્દ્ર દ્વારા પણ આ ઘટનાનો રિપોર્ટ છે તે માગવામાં આવ્યો છે અને તેમાં જે રિપોર્ટ અહીંથી આપવામાં આવ્યો છે તેમાં પણ અમુક વાતો છે તે સામે આવી છે કે આટલું મોટો હોલ્ટ જે વિસ્તારમાં કેબિનેટ મંત્રી દરજ્જાના વ્યક્તિ ધરાવતા હોય તેમ છતાં તેમણે કેમ આમાં કોઈ શાંત કરવાની કોશિશ ન કરી, તે પણ એક મોટો અત્યારે આમાં સવાલ છે તે ઉપજી રહ્યો છે.
નમસ્કાર મિત્રો, આજકાલ વિછિયા ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે. જસદણના વિછિયામાં સમાચાર કંઈ તેવા બન્યા છે કે ઘનશ્યામ રાજપરાની હત્યા કરી દેવામાં આવી હતી, તેણે ફરિયાદ કરી હતી અને ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા દિવસથી આ ચાલી રહ્યું છે. કોળી સમાજના આગેવાનો વિછિયા પહોંચી રહ્યા છે, પરંતુ આજ સુધી આ મામલો શાંત નથી થયો. આ મામલાને લઈને વધુ વાત કરવી છે. શું છે અપડેટ? ત્યાંના સંવાદદાતા રોનક મજીઠિયા આપણી સાથે જોડાયા છે, તેમની પાસેથી જાણવું છે. રોનક, આપનું સ્વાગત છે.
જી.
રોનક, અત્યાર સુધી જે સમાચાર સામે આવ્યા તે સમાચાર તેવા હતા કે ભાઈ ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી. ઘનશ્યામ રાજપરાના પરિવારે પેલા મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો, ત્યારબાદ મામલો આગળ વધ્યો. વાત એ હતી કોળી સમાજના આગેવાનો રાજુ સોલંકી સહિતના વિછિયા પહોંચ્યા, પણ આજ દિવસ સુધી આ મામલો સળગી રહ્યો છે. કારણ શું? અત્યારે ક્યાં પહોંચ્યો?
બિલકુલ ધાર્મિક, સૌથી મોટું કારણ એ છે કે જે જસદણ પંથક છે, વિછિયા પંથક છે, તેમાં જે કોળી સમાજ છે તે સૌથી વધુ વસ્તી છે તે ધરાવે છે ને કોળી સમાજની એકતા પણ આ વિસ્તારમાં છે તે ખૂબ જ જોવા મળે છે ને ખાસ કરીને આ પ્રકારની જ્યારે કોઈ બાબતો હોય ત્યારે કોળી સમાજની એકતા છે તેમાં જોવા મળતી હોય છે અને આખો સમાજ છે તે એક થઈ જતો હોય છે અને પોતાની રજૂઆત છે તે પોતાનો જે બાબતો છે તે વ્યક્ત છે તે કરતા હોય છે. આ મામલામાં જે થયું કે ઘનશ્યામભાઈ રાજપરા છે, થોરિયાળી ગામના હતા, વિછિયા પંથકમાં સારી એવી પોતાની છાપ છે તે ધરાવતા હતા ને કોઈ પણ પ્રકારે જે ગેરકાયદેસર બાંધકામો હોય, જે ખોટા દબાણો હોય તેના વિરુદ્ધ તંત્રમાં અરજીઓ છે તે કરતા હતા. આ દરમિયાન એક ત્યાંના જે છે તેમની સામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી અને તેમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે તે થઈને 7 જેટલા લોકો દ્વારા બેરહેમીપૂર્વક છે તે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા છે તે કરાવી દેવામાં આવી. ત્યારબાદ જે આખો મામલો છે તે વધુ વેગ પકડ્યો હતો, વધુ ઉગ્ર થયો હતો, કારણ કે આ રીતે બેરહેમીપૂર્વક ક્રૂરતાપૂર્વક કોળી સમાજના વ્યક્તિની હત્યા થઈ જાય ને એ પણ એવા વિસ્તારમાં કે જ્યાં સૌથી વધુ કોળી સમાજ છે તે વસ્તી ધરાવે છે, એટલે કે આ મામલો છે આખો વધારે બીચક્યો. પછી એકાદ દિવસ થયો તેમ છતાં જે આરોપીઓ છે તે પકડાયા નહોતા. ત્યારબાદ પરિવારજનો અને સમાજ છે તે સામે આવ્યો અને જે મૃતદેહ છે તે જ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો અને 2 દિવસ સુધી મૃતદેહ છે તે ઘનશ્યામભાઈ રાજપરાનો સ્વીકાર્યો નહીં અને જે મામલતદાર કચેરી છે વિછિયાની ત્યાં સતત મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે એકઠા થવા લાગ્યા. આ બાબતથી પોલીસ ઉપર પણ પ્રેશર આવ્યું અને પોલીસે તાત્કાલિક જે છે તે વધારે વધારે એક્ટિવ થઈને 4 જેટલા લોકો છે તેને પકડી પાડ્યા હતા અને ત્યારબાદ કલેક્ટર છે, જે પોલીસ ઉચ્ચ અધિકારીઓ છે તે પણ વિછિયા દોડી ગયા હતા અને પોલીસ જે પરિવારજન છે, સમાજના લોકો છે તેમની સાથે સમજાવટ કરી હતી ને આખરે લોકોએ, જે સમાજના લોકો અને જે પરિવારજનોએ મૃતદેહ છે સ્વીકાર્યો હતો. ત્યારબાદ જે ધરપકડનો આંકડો છે તે 6 ઉપર પહોંચ્યો હતો. હવે જ્યારે 2 દિવસ પહેલા આખો મામલો બન્યો ત્યારે ધરપકડના બીજા દિવસે, 6 જેટલા લોકોની ધરપકડના બીજા દિવસે જે છે તે એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ છે તે મુકેશ રાજપરા છે, જે કોળી સમાજના ત્યાં ખૂબ નામ ધરાવે છે, સામાજિક સેવક છે, સમાજના કામો સતત સેવો છે કરતા હોય છે, તેમના એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ તેમના દ્વારા મૂકવામાં આવી કે આ જે પકડાયેલા આરોપીઓ છે તેનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવાનું છે, એટલે કે સરઘસ છે આરોપીઓનું છે તે પોલીસ કાઢવાની છે. આવી વાત સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી. ત્યારબાદ જે બપોરનો સમય મૂકવામાં આવ્યો હતો અને 3 થી 4 વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી લગભગ 10 થી 12 હજાર લોકો છે તે વિછિયા પોલીસ સ્ટેશન છે, મામલતદાર કચેરી છે ત્યાં પહોંચી ગયા અને ત્યારબાદ જાણવા મળ્યું કે આ જે રિકન્સ્ટ્રક્શન છે તે પોલીસ દ્વારા સવારમાં જ તેમને જગ્યા પર લઈ જઈને તપાસ છે તે કરી દેવામાં આવી છે. અત્યારે કોઈ પણ પ્રકારનો વરઘોડો છે તે નીકળવાનો નથી અને આ બાબતને લઈને જ પોલીસ અને જે કોળી સમાજના લોકો હજારોની સંખ્યામાં એકઠા થયા હતા તેમની વચ્ચે બોલાચાલી શરૂ થઈને આ બોલાચાલી એકદમ ઉગ્ર થઈ ગઈ અને મામલો છે તે વધુ કંટ્રોલની, પોલીસની કંટ્રોલથી બહાર જતો રહ્યો. અને ત્યારબાદ જ આ છે જે આપણે દ્રશ્યો જોયા, ખૂબ જ તંગદિલી ભર્યા દ્રશ્યો હતા, ખૂબ જ ગંભીર ચિંતાજનક દ્રશ્યો છે તે આપણે જોયા અને સમગ્ર માત્ર રિજનલ મીડિયા નહીં પરંતુ નેશનલ આખા મીડિયાએ પણ આ જે દ્રશ્યો હતા તેની નોંધ લઈને રિપોર્ટ છે તે દર્શાવ્યો હતો. ત્યારબાદ જે વાત કરવામાં આવે તો 10 થી 12 હજાર જેટલા ટોળાએ ની સામે પોલીસ પણ ખૂબ જ ઓછી પડી હતી. ત્યારબાદ પોલીસે ના છૂટકે લાઠી ચાર્જ પણ કરવો પડ્યો હતો અને આમાં 7 જેટલા પોલીસ કર્મીઓ પણ સામે ઈજાગ્રસ્ત થયા હતા, કારણ કે પછી ટોળું એકવાર વિફરે પછી તેને કંટ્રોલમાં લેવું ખૂબ અઘરું હોય છે. ત્યારબાદ પોલીસ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ નુકસાન થયું હતું, પોલીસની વાનો છે તેમાં પણ નુકસાન થયું હતું ને આખો મામલો છે તે ખૂબ જ એક જે હુલ્લડ જેવો મામલો છે તે આખો થયો હતો. રાજકોટ એસપી પણ દોડી ગયા હતા, આજુબાજુના જે બીજા સ્ટેશન જે તાલુકાઓ છે ત્યાંથી પણ પોલીસ સ્ટાફ બોલાવવામાં આવ્યો હતો. એસઆરપી ની એક ટુકડી છે તે પણ ત્યાં તૈનાત છે તે કરવામાં આવી હતી. ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધીમે ધીમે રાત પડતા આ મામલો છે તે શાંત પડ્યો હતો. પોલીસ કાર્યવાહીની વાત કરવામાં આવે તો 84 જેટલા લોકો સામે નામજોગ ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો અને તેમાંથી 60 જેટલા લોકો છે તેને ધરપકડ કરી લેવામાં હતી. એમાં 2 લોકો છે મુખ્ય આગેવાન, એક મુકેશ રાજપરા જેમણે પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી, બીજા એક નવનીત સોલંકી, આ બંને મુખ્ય આરોપીઓ છે. અને 58 જેટલા લોકોને કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા હતા અને આ બે મુખ્ય આરોપીઓ છે તેને ગઈકાલ સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને એમાં કોર્ટે આ લોકોના એક દિવસના જામીન છે, સોરી માફ કરશો, રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. જ્યારે પોલીસ દ્વારા તો 7 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને સાંજે આ રિમાન્ડ છે તે પૂરા થાય છે. હવે પોલીસ પૂછપરછમાં શું સામે આવે જોવું મહત્વનું રહેશે, કારણ કે હજુ પોલીસે તે સતત છે તે તપાસ કરી રહી છે કે આખું આટલી મોટી સંખ્યામાં ટોળું આટલા ટૂંક સમયમાં કઈ રીતે વિછિયા પોલીસ સ્ટેશન છે તે પહોંચી ગયું. ધાર્મિક.
રોનક, જસદણ પંથક કુંવરજી બાવળિયાનો ગઢ છે, વર્ષોથી જીતતા આવ્યા છે અને આજ કારણે કુંવરજી બાવળિયાનું આટલું મોટું નામ છે. ભારતીય જનતા પાર્ટીમાં ગયા, વંડી ટપવી પડી એના કદના કારણે, એના સમાજના કારણે, કારણ કે આટલા વર્ષોથી એને મત મળતા રહ્યા છે. આજની તારીખે કુંવરજી બાવળિયાના ગઢમાં આ પ્રકારની સ્થિતિ, એમના જ સમાજના લોકો શાંત નથી થતા, શાંત કરાવવા નથી કે શાંત થતા નથી, સવાલ એ છે.
બિલકુલ આ સવાલ ઉઠવો વાજિબ છે, કારણ કે જ્યારે 2 દિવસ સુધી જ્યારે કોળી સમાજના મોટી સંખ્યામાં લોકો મામલતદાર કચેરી ગયા હતા, જ્યાં સુધી લાશ નહોતી સ્વીકારી ત્યારે પણ કુંવરજી બાવળિયા ક્યાંય પણ જોવા નથી મળ્યા. તેમનો તો મત વિસ્તાર છે ને કોળી સમાજમાં, માત્ર તેમ જસદણ પંથકમાં નહીં, માત્ર સૌરાષ્ટ્ર નહીં, પરંતુ આખા ગુજરાતમાં કોળી સમાજ ઉપર કુંવરજી બાવળિયા એક પ્રભાવ ધરાવે છે, એક પોતાનો હાથ છે તે ધરાવે છે ને તેમનું સમાજ માને પણ છે. તે રિસ્પેક્ટેડ, આખા સમાજના એક રિસ્પેક્ટેડ લીડર છે, ખૂબ મોટું નામ તેમના સમાજમાં ધરાવે છે ને કુંવરજી બાવળિયા કોઈ પણ વિનંતી કરે અને તેનો સમાજ ન માને તે પણ વાત શક્ય લાગતી નથી. પરંતુ કુંવરજી બાવળિયા કેમ 2 દિવસ સુધી આ કોઈ પણ જગ્યાએ દેખાયા નહીં, કોઈ નોંધ તેમણે ન લીધી, કે તે વાત પણ એક શંકા ઉપજાવનારી છે કે કેમ તેમણે આટલી મોટી બાબત હતી, તેમના જ સમાજના એક વ્યક્તિની હત્યા થઈ તે વાતમાં તેમણે રસ ન લીધો. શું હવે આમાં સવાલ એમ થાય છે શું અત્યારે તે કોંગ્રેસના ધારાસભ્ય હોત તો પણ તેઓ આ જ રીતે ન ગયા હોત, ક્યાંય પણ આવી જ રીતે પડદા પાછળ રહ્યા હોત, ક્યાંય જોવા ન મળ્યા હોત? બિલકુલ જો તેઓ કોંગ્રેસમાં હોત તો પહેલા જ દિવસે જ્યારે હત્યા થઈ ને સમાજ એકઠો થયો ત્યાં તેઓ પહોંચી જ ગયા હોત અને સરકાર સામે નિવેદનો આપ્યા જ હોત, પોલીસ સામે અનેક આક્ષેપો કર્યા હોત. પરંતુ અત્યારે ક્યાંય કુંવરજી બાવળિયા જોવા ન મળ્યા, કારણ કે હવે તેઓ ભાજપમાં છે, સરકારમાં છે, કેબિનેટ મંત્રી છે. હવે તેમની પણ અમુક મર્યાદા હોય, પરંતુ જે સમાજના લીધે તમે આગળ વધ્યા છો, જે સમાજના લીધે તમે અત્યારે કેબિનેટ મંત્રી થઈને બેઠા છો, તે જ સમાજની વાત આવે ત્યારે તમે કેમ ગાયબ થઈ જાઓ છો? કારણ કે તમે અત્યારે સરકારની સાથે છો અને કેબિનેટ મંત્રી છો. એટલે જ કેન્દ્ર દ્વારા પણ આ ઘટનાનો રિપોર્ટ છે તે માંગવામાં આવ્યો છે ને તેમાં જે રિપોર્ટ અહીંથી આપવામાં આવ્યો છે તેમાં પણ અમુક વાતો છે તે સામે આવી છે કે આટલું મોટો હોલ્ટ જે વિસ્તારમાં કેબિનેટ મંત્રી દરજ્જાના વ્યક્તિ ધરાવતા હોય તેમ છતાં તેમણે કેમ આમાં કોઈ શાંત કરવાની કોશિશ ન કરી, તે પણ એક મોટો અત્યારે આમાં સવાલ છે તે ઉપજી રહ્યો છે. કારણ કે મુકેશ રાજપરા જો સામે વાત કરવામાં આવે તો સામાજિક કાર્યકર છે અને લોકોના કામ ત્યાં કરે છે. હવે તેમનાથી પણ તેમને કોઈ વાંધો હોય કે કેમ, તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે અને તે પણ એક તપાસનો વિષય જરૂરથી છે કે કેમ મુકેશ રાજપરાના કારણે, મુકેશ રાજપરા તમામ વાતોમાં આગેવાની કરતા હતા એટલે કુંવરજી બાવળિયાએ કોઈને સમજાવવાનો પ્રયત્ન કર્યો અથવા સમાજને શાંતિ રાખવા અપીલ ન કરી, તે પણ એક સવાલ છે તે આમાં ઉપજી રહ્યો છે. કુંવરજી બાવળિયાનો પણ સંપર્ક કરવા આપણે કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તેમનો ફોન છે તે ઉપડ્યો નથી અને કોઈ સામે કોલબેક પણ હજી સુધી આવ્યો નથી. એટલે હવે કુંવરજી બાવળિયા સાથે જયારે વાત થાય ત્યારે તેમનું વર્ઝન છે તે જાણવા મળશે કે કેમ તેમના જ વિસ્તારમાં આટલી મોટી બબાલ હોય, 7 થી 8 દિવસથી તંગદિલી ભર્યો માહોલ હોય ને એમાં પોતાનો જ સમાજ સામેલ હોય, કોળી સમાજ, તેમ છતાં તેઓ કેમ હજી સુધી ક્યાંય દેખાયા નથી, તે પ્રશ્ન જરૂરથી ઉઠી રહ્યો છે. ધાર્મિક
જી રોનક, આ જ પ્રકારે અપડેટ લેતા રહીશું, જાણતા રહીશું વિછિયામાં શું થઈ રહ્યું છે. આપણે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ ત્યારથી આ સમાચાર કવર કરી રહ્યા છીએ, પરંતુ આપણી એક વાત એ જ છે, મુદ્દો એ જ છે કે ત્યાં જે સ્થિતિ છે શાંત થાય, જે ઘનશ્યામ રાજપરાનો પરિવાર છે તેને ન્યાય મળે અને ત્યાંની પરિસ્થિતિ છે એ ફરી એક વખત કાબુમાં આવે, પહેલા જેવી થાય. ફરી એક વખત મળીશું. રોનક, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
જી.
તો આ હતા અમારા સંવાદદાતા રોનક મજીઠિયા, જે વિછિયાની આ ઘટનાને લઈને સતત સમાચાર મોકલતા રહ્યા છે અમારી સુધી, અમે તમારી સુધી પહોંચાડતા રહ્યા છીએ. વાત એ છે કે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, પરંતુ મૂળ મુદ્દો તો એ જ હતો કે ઘનશ્યામ રાજપરાનું ઘર પણ ખોટી રીતે બનાવવામાં આવ્યું હતું, તો તેનું ઘર તોડી પાડવામાં આવ્યું, તો તેણે ફરિયાદ કરી તેમના ઘર પણ ખોટી રીતે જ બનાવવામાં આવ્યા હતા. ત્યારે તેમની સામે હુમલો થયો, ઘનશ્યામ રાજપરાએ ફરિયાદ કરી તો તેમને માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેમનું મૃત્યુ થયું. વાત એ છે કે મામલો ક્યારે શાંત થશે? કુંવરજી બાવળિયાના ગઢમાં આ પ્રકારની સ્થિતિ હોય તો સવાલ ઉત્પન્ન થાય, એ સીધી વાત છે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ઘનશ્યામ રાજપરાને લઈ, તેની હત્યાને લઈ, વિછિયાની સ્થિતિને લઈને આ ચર્ચા પસંદ આવી હોય લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.